નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે રોડ ટચ જે દુકાનો છે ને, એ દુકાનો ખાસ કરીને વાત કરીએ તો આ નવા બજારની પાછળ આવેલા મેઇન રોડમાં, જે કાલુપુરાવાળો મેઇન રોડ છે, ત્યાં ફોર વ્હીલ ગાડીઓની એસેસરીઝની દુકાનો આવેલી છે અને એ દુકાનદારો પોતાની દુકાનની બહાર ફોર વ્હીલ ગાડીઓનો જમાવડો ત્યાં ઊભો કરી દે છે અને ગાડીમાં પાછા ત્યાં જે એસેસરીઝ નાખવાની હોય, જે ગ્રાહકો લઈને આવે છે, એટલે રોડ પર એસેસરીઝ નાખવાની, એના ઉપર પાછા બીજા સરસાધનો મૂકવામાં આવે, એટલે રોડ તો ચક્કાજામ જ થઈ જાય છે. પરંતુ આ બધું એટલા માટે થાય છે કારણ કે ટ્રાફિક નિયમોને નેવે મૂકીને આ જે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, રસ્તાની પોઝિશન જ નથી, બંને બાજુ આ રીતે દબાણ હોય, બરાબર. એક બાજુ તમે આ દુકાનોના નામ વાંચી શકો છો અને રોડ પર આ રીતે ગેરરીતે પાર્કિંગ કરે છે. અનેકવાર અમે પણ અહેવાલો ચલાવ્યા છે, ટ્રાફિકના અધિકારીઓને ત્યાં બોલાવ્યા છે, પરંતુ તો પણ જેસે તે પરિસ્થિતિ થઈ જાય છે, કારણ કે આ મોટા મોટા ગજાના વેપારીઓ છે, એમને ખબર છે કે ટેબલ નીચે વ્યવહાર કરીશું એટલે અમે છૂટી જઈશું. એટલે આજે ફરી એકવાર તેમનો વિવાદ સર્જાયો હતો. કાલુપુરા તરફ જતો મુખ્ય માર્ગ ઉપર વિવિધ કાર એસેસરીઝની જે દુકાનો આવી છે, અહીંયા અવારનવાર આડેધડ પાર્કિંગ લઈને વિવાદ સર્જાય છે. ત્યારે આજે ફરીથી એકવાર રાહદારીને ગાળો બોલવામાં આવી અને ગાળો બોલાચાલીના જે માહોલ સર્જાયો તેને લઈને સ્થાનિકો પણ એકત્રિત થયા હતા. પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ ત્યાં આવી. હવે એમને મેમો બતાવી દીધો, તમે જોયું. પાછું કાલથી કાયમી સોલ્યુશન શું, હવે લોકો આ જવાબ માંગે છે. Bureau report, Jan Arpan news, Vadodara.